આજના સમાચાર. વંદે માતરમ્ ગીતની એકસો પચાસ વર્ષની ઉજવણી. આજે વંદે માતરમ્ ગીતને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મુખ્ય અંશ અને માર્ગદર્શન. માર્ગદર્શક વક્તાઓ. આ પ્રસંગે શ્રી ભટુરભાઈ ઠંટ અને ઠળિયા કેન્દ્રવર્તી શાળાના સીઆરસીની લિંક શ્રી દીપકભાઈ મોબ સાહેબજી દ્વારા પ્રસંગને અનુરૂપ વંદે માતરમ્ ગીત વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સ્વદેશી અપનાવવાની અપીલ. તેમણે બાળકો અને શિક્ષકોને સ્વદેશી વસ્તુઓ વાપરવા માટે ખાસ અપીલ કરી હતી, જે રાષ્ટ્રભાવના અને આત્મનિર્ભરતાનું મહત્વ દર્શાવે છે. શાળાનું યોગદાન. વ્યવસ્થા. આ સમગ્ર કાર્યક્રમની ખાસ વ્યવસ્થા શાળાના આચાર્ય શ્રી ચંદુભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવી હતી, જે બદલ તેમનો આભાર. આ પ્રસંગે ગીતના ઇતિહાસ અને મહત્વને યાદ કરીને સ્વદેશી અપનાવવાની પ્રેરણા આપવી એ ખરેખર સરાહનીય પગલું છે.
વિશેષ આજનો દિવસ જે છે એ આપણા માટે આનંદદાયક છે. બીજું સત્ર શરૂ થયું, દિવાળી વેકેશનનો ખૂબ આનંદ કર્યો અને ફરીવાર આજે બીજા દિવસે આપણે બધા ભેગા થયા. તમારા બધાના ચહેરા ઉપર ખૂબ સુંદર મજાનો એ ભાવ જોઈ શકીએ છીએ કે ભણવાની અને શાળા પ્રત્યેની જે કંઈ પણ લાગણી છે એ જોઈએ દેખાઈ આવે છે. તો આ તકે સાહેબે ખૂબ સુંદર મજાની વાત કરી કે રાષ્ટ્રગીત વંદે માતરમ ક્યાંથી રચાયું, કેવી રીતે એમની સફર રહી અને એ સમયનો જે સમય હતો, મતલબ આજથી સો દોઢસો વર્ષ પહેલાંનો અને અત્યારના ભારતનો જે સમય છે એમની વચ્ચે એમ કહેવાય કે જમીન આસમાનનો ફેર છે. આપણે બધાને ખબર છે કે ભારત દેશ ઉપર અંગ્રેજોનું શાસન હતું. તો એ સમય દરમિયાન જે કંઈ પણ આપણી સમાજ વ્યવસ્થાથી માંડીને તમામે તમામ જે કંઈ પણ બાબતો છે, સરસ મજાની સાહેબે વાત કરી. આપણા દેશવાસીઓમાં જે દેશદાજ હતી, રાષ્ટ્રપ્રેમ હતો, ક્રાંતિકારીઓ જે માત્ર ને માત્ર એક જ સૂત્રને જાણતા હતા, વંદે માતરમ, તો ઇન્કલાબ જિંદાબાદ, આ સૌ નારાઓથી આપ સૌ સારી રીતે વાકેફ છો. આજે એ વંદે માતરમ ગીતની ગીતને દોઢસો વર્ષ પૂર્ણ થયા છે. તો અઢારસો ને પંચોતેરથી બે હજાર ને પચીસ એટલા એટલા વર્ષોની અંદર આ રાષ્ટ્રગીત જે છે એ કયા કયા ભાવથી કઈ કઈ જગ્યાએ કેવી કેવી રીતે રજૂ થયું એનું ખૂબ સુંદર મજાનું જે જ્ઞાન છે, માહિતી છે એ સાહેબે રજૂ કરી. તો આ તકે આપણા દેશવાસીઓમાં રાષ્ટ્રપ્રેમ જાગે, દેશદાજ જાગે એ માટે સૌથી વધારે વધારે મહત્ત્વની વાત એ હોય તો સ્વદેશી અપનાવો. સાહેબે કીધું એમ કે સ્વદેશી અપનાવો. આપણે બધાય ગામડામાં રહીએ છીએ, સો ટકા આપણે એંસી ટકા જે કંઈ પણ આપણે જીવન જરૂરિયાત વસ્તુઓ છે એમાં આપણે સ્વદેશી જ અપનાવીએ છીએ. પણ ભારતના જે પ્રમુખ શહેરો છે, મોટા મોટા શહેરો છે, સ્ટેટ છે, તો એની અંદર મોટા ભાગે જે કંઈ પણ વસ્તુઓ જે વાપરવામાં આવે છે એ કંઈ ને કંઈ રૂપે વિદેશી હોય છે, તો આપણે એમનો ત્યાગ કરવો જોઈએ અને સ્વદેશી જે છે એ અપનાવવું જોઈએ. દાખલા તરીકે એક નાનકડી વાત કરીએ તો રોજિંદી ઘટનામાં જે વપરાતી આપણી જે આપણે જેને કોલગેટ કહીએ છીએ ને, ટૂથપેસ્ટ, આપણે સવાર સવારમાં પીસી કરીએ ને, તો એ જે કોલગેટ છે એ બહારની કંપની છે, મતલબ વિદેશની કંપની છે. એની જગ્યાએ તમે દાખલા તરીકે સ્વદેશી કંપની, એક ઉદાહરણ આપું છું તમને કે દંતકાંતિ છે, બાબા રામદેવની જે કંપની છે ને, તો મતલબ એ એ સ્વદેશી છે. હા, બબુલ છે, તો દંતકાંતિ છે, આવી ઘણી બધી એવી પેસ્ટ છે કે જે ભારતની અંદર બને છે. તો એક સફર જે આપણીથી શરૂ થઈ, આપણી જે ધરોહર હતી, આપણી જે ઓળખાણ હતી, એ ફરીવાર પાછી ફરીવાર એ જન્મે, જાગે અને એ મૂળ સ્વરૂપમાં દરેક ભારતીય સુધી પહોંચે એ માટેના પ્રયત્નો છે. તો વંદે માતરમ એ સાચા અર્થમાં ત્યારે જ સિદ્ધ થશે કે જ્યારે આપણે આવી સ્વદેશી વસ્તુઓ છે અપનાવશું. જીવનમાં તો એવા ઘણા બધા, મતલબ રોજિંદા જીવનમાં આપણે ઘણી બધી એવી વસ્તુઓ છે એ વાપરીએ છીએ. ખરેખર તો આપણે જે વાપરતા હતા એની બદલે આપણે ઊંધા રવાડે ચડાવીને ફરીવાર એના એ તે મૂળ સ્વરૂપમાં લાવીને વાપરતા થયા. મતલબ હું એ તમને ખાલી વાત કરું કે ઘણા બધા વર્ષો પહેલાં આપણી જે જીવનશૈલી છે એ ખૂબ જ તંદુરસ્ત હતી. મતલબ આપણે લીમડાનું દાંતણ કરતા હતા, પછી મીઠું છે ને, આપણે મીઠું મીઠું આપણે દાંતે ઉપયોગ કરતા હતા, આવું બધું આપણે કરતા હતા. તો એ બધા આવ્યા અંગ્રેજો, તો એણે કીધું કે આ તો કે હવે કે ગવાર લોકો છે, મતલબ મતલબ કાંઈ અણસમજુ લોકો છે, મૂર્ખ લોકો છે, કે આવી રીતે થોડું કે લીમડાનું દાંતણ કરાય ને પછી આમ આવી રીતે મીઠું લગાડાય ને એવું થોડું કરાતું હોય, એ તમે બધા કોલગેટ વાપરો. એટલે એક એમ કહેવાય ને કે આમ સ્ટેટસ માટે થઈને તો ધીમે ધીમે આપણે બધાએ કોલગેટ શરૂ કરી કે ભાઈ લીમડાનું દાંતણ ને બાવળનું દાંતણ ને મીઠું ને આ બધું મૂકો, હવે શું કરો, પીસી કરો. એટલે આપણને બધાને આ બધું મુકાવડાવી અને પછી પીસી કરતા કરી દીધા. એટલે પછી પીસી કરતા તો થયા, તો ધીમે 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 એ લોકો એના જ પાછા લાવ્યા. એ કે શું તમારી કોલગેટમાં અથવા તો તમારી પેસ્ટમાં નમક છે, મીઠું છે? હે, તો કે મીઠું બહુ ઉપયોગી છે, દાંત માટે ખૂબ જ જરૂરી છે, કેલ્શિયમ ને આન તેને એમ કરીને એને એ જ કોલગેટમાં પાછું શું નાખ્યું? મીઠું નાખ્યું. તો મીઠું તો આપણે પહેલેથી ઉપયોગમાં લેતા હતા. તો કહેવાનો મતલબ એ છે કે વસ્તુઓ આપણી ને આપણી હતી, પદ્ધતિ આપણી હતી, એ નવા ફોર્મેટમાં લઈ અને પાછા ફરીવાર એના એ જ ફોર્મેટમાં આપણી સામે આવે છે. તો આવી ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે વિદેશી છે, તો એમનો ત્યાગ કરવો જોઈએ અને સ્વદેશી સ્વદેશી કઈ કઈ વસ્તુઓ છે એ જ્યારે તમે રૂમમાં ભણો ત્યારે તમારા સાહેબ સાથે ડિસ્કશન કરજો કે સાહેબ આ એવી તો કઈ કઈ વસ્તુઓ છે કે જે આપણા ભારતમાં બને છે. તો ઘણા બધા એવા જે સોર્સિસ છે એમાં ભારત અત્યારે આત્મનિર્ભર બન્યું છે. તો એ આત્મનિર્ભર ભારત બને, સ્વદેશી અપનાવે.